કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મહેશભાઈ માંડાણી.
સરનામું?
નાના વરાછા, વંદના સોસાયટી, સુરત.
તમ ઓકે, તમને શું સમસ્યા રહેતી હતી ભાઈ?
મને કમરમાં દુખાવો રહેતો હતો.
ઓકે, કેટલા ટાઈમથી નહોતો દુખાવો?
સા પાંચ છ મહિનાથી દુખાવો હતો.
ઓકે, અને તમે શ્રીરામ સેવા સંસ્થાનનો સંપર્ક કઈ રીતે કર્યો છે?
મારા એક જાણીતા સંબંધી છે, એણે મને એડ્રેસ આપ્યું હતું કે તમે ત્યાં એકવાર જઈ જાઓ, મુલાકાત લો એની, તમને કે સારો રિફરન્સ મળશે એમ.
હમ. હમ. ઓકે. ઓકે, અને તમે શ્રીરામ સેવા સંસ્થાનની દવા કેટલા ટાઈમથી લો છો?
પંદર દિવસ ત્યાં લઉં છું.
ઓકે, અને કેટલો ફરક લાગે છે એમાં?
મને એંસી ટકા જેવી રાહત છે.
એંસી ટકા જેટલી રાહત છે.
હા.
ઓકે, અને અમારા સ્ટાફનું વર્તન કેવું લાગ્યું તમને?
સારું.
અને દવા તમને રાહત દરે મળી છે ને?
હા, દવા તો વીસ ટકા, પચીસ ટકા, ચાલીસ ટકા રાહતે મળે છે.
હમ. ઓકે, અહીંયા જે રીતે ભંડોળ આવે છે એ પ્રમાણે તમને રાહત મળવાપાત્ર રહે છે.
હા.
બરાબર. અને બીજું કે તમે સમાજને શું કહેવા માંગશો?
સમાજને કહેવા માગું છું કે ભાઈ, જો તમને તકલીફ હોય તો એકવાર અવશ્ય આ દવાખાનાની મુલાકાત લ્યો તમે.
ઓકે, અને દવા સ્વાદે કેવી લાગી હતી?
દવા સારી.
ઓકે, તો આજે શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you ભાઈ.
Thank you.